જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા હોય છે, પંચાંગની ચર્ચા હોય છે, સાથે સાથે દિવસમાં કંઈક બદલાવ હોય એની પણ ચર્ચા હોય છે. એક ટિપ્સ તમારા માટે જરૂર હોય છે. ટિપ્સ વાસ્તુની પણ હોઈ શકે, તમારી સમસ્યાની પણ હોઈ શકે અને જ્યોતિષ સંબંધી પ્રશ્નોની પણ હોઈ શકે. તમારે પણ કોઈ એવી સમસ્યા હોય તો તમે અમારો સંપર્ક અવશ્ય કરી શકો છો. ફોન નંબર આપવામાં આવેલો જ છે, એ ફોન ઉપર સંપર્ક કરો. તમારી સમસ્યા પ્રોગ્રામમાં પણ આપવામાં આવશે. પર્સનલ તમારે કોઈ કોન્ટેક્ટ કરવું હોય કુંડલી વિશ્લેષણ વગેરે માટે તો તમે કરી શકો છો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પહેલાં આપણે આજનું પંચાંગ. આજે પંચાંગ જોઈશું, પરંતુ તે પહેલાં ઓમ નમસ્તે રુદ્રમન્યવતો તૈખવે નમસ્તે બાહુભ્યામ મુતતે નમો નમઃ નમસ્તે જાતુ શિવતનુખુરા પાપકાસની તયા નસ્તન્વાસચાકભી. ભગવાન શિવના ચરણોમાં વંદન કરી અને આપણે જોઈએ આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, વીર સંવત પચીસો ને પચાસ. તો એ દિશાનો સૂળ લાગે છે પૂર્વ દિશા માટે. કદાચ તમે જવું અનિવાર્ય હોય તો તમે જઈ શકો છો, પરંતુ થોડું પાણી પીઓ અને દર્પણમાં મોઢું જુઓ અને પછી યાત્રા માટે નીકળી જાઓ, તો એનાથી દિશાનો સૂળ લાગતો નથી. ખાસ કરીને આજે કારતક વદ સપ્તમી તિથિ છે મિત્રો. નક્ષત્ર આજે મઘા રહેશે જે અને યોગ જે છે વૈધૃત રહેશે એકવીસ વાગીને સુડતાલીસ મિનિટ સુધી અને ત્યારબાદ વિષકુંભક યોગની શરૂઆત થશે. કરણ આજે વિષ્ટિ રહેશે આઠ વાગીને તેતાલીસ મિનિટ સુધી, ત્યારબાદ બાલવકરણની શરૂઆત થશે. રાશિ આજે સિંહ રહેશે, એટલે કે મ ટ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. અને આજે વદની અષ્ટમી છે, એટલે એને કાલાષ્ટમી પણ કહેવાય છે, ભૈરવાષ્ટમી પણ એને કહેવામાં આવે છે. ભૈરવનું પૂજન અને ભૈરવ માટેનું બલિદાન આજના દિવસે કરી શકાય છે. તો દર્શક મિત્રો, જે લોકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો ચાલો આપણે જોયું આજનું પંચાંગ. ચલો હવે આપણે જોઈએ આજનું રાશિફળ. અલય ઈ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે દિવસ પ્રમાણેની વાતો કરીએ તો પરાક્રમ તમારું વધતું હોય એમ લાગે છે અને ભાગ્ય પણ તમારો સાથ આપે એવા સંકેતો દેખાય છે. વિદેશ યાત્રા વગેરેના જે પ્રયત્નો કર્યા હતા એમાં સફળતા મળતી હોય એવા સંકેતો પણ દેખાય છે. નોકરી વગેરેમાં તમને પ્રમોશન મળે એવી સંભાવના પણ નકારી ન શકાય. મિત્રો, પૈસાની બાબતમાં જરા ધ્યાન રાખવાની જરૂર એટલા માટે છે કે આવક ઉપર શનિ મહારાજ બેઠા છે. શેર બજાર કે સટ્ટા બજારમાં કામ કરતા હો તો જરા સાવધાન અવશ્ય રહેશો.
કારણ કે જો તેમ કરવામાં ભૂલ કરશો તો નુકસાનનો સામનો તમારે કરવો પડશે. ઉપાય કરવા માટે એક નાનકડો ઉપાય તમે જરૂર કરો. એક ગરીબને ભોજન કરાવો અને દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બબ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો આજે વાણી ઉપર કંટ્રોલ રાખવાની જરૂર છે. વાણી તો તમારી સારી પણ રહેશે, પણ બેંક બેલેન્સનો થોડો ખર્ચો થાય એવા સંકેતો દેખાય છે, એટલે અણધાર્યા કોઈ ખર્ચા આવી જાય તો નવાઈ પામવાની જરૂર નથી. સ્વાસ્થ્ય બાબતમાં જે તકલીફ હતી એમાં તો રાહત આજે મળશે, પણ નાણાંની લેવડ દેવડ તમારે પણ કરવાની જરૂર લાગતી નથી, કારણ કે કર્મ ક્ષેત્રના જે ગ્રહો છે તમારા માટે થોડા મેગ્નિફિકન્સ થઈ રહ્યા છે. જે બી વ્યાપાર કે વાણિજ્ય તમે કરતા હશો ત્યાં થોડા ઘણા નુકસાનની સંભાવના દેખાઈ રહી છે, તો એનું સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. અને માતાના સ્વાસ્થ્યને લઈને પણ થોડી ચિંતા તમને થશે. જમીન મકાનના પ્રશ્નોનો જે કોર્ટ મેટર હોય તો એમાં સમાધાન અવશ્ય થાય અને સમાધાન તમારે કરવું પણ જરૂરી છે. તો શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરશો અને કુળદેવી માતાના મંદિરમાં ઘી માટે સોરી દીવા માટે ઘી અર્પણ કરી દિવસની શરૂઆત કરો, અથવા તો જે રીતે તમે દાન કરો તો તમારા માટે દિવસ ખૂબ શુભ અને સુંદર રહેશે. મિથુન રાશિની આપણે વાત કરીએ મિત્રો, તો આજે તમારા માટે ખરેખર થોડાક ઉતાવળવાળું નિર્ણય કહી શકાશે. કોઈ પણ નિર્ણય તમે લઈ રહ્યા છો એની અંદર તમને ઉચાટ અને અનુભવ થશે. ડિસિઝન મેકિંગ પાવર આજે તમારો નબળો થશે. પતિ પત્ની વચ્ચે પણ મતમતાંતર થાય એવી સંભાવના દેખાઈ રહી છે. પ્રેમ સંબંધો સફળ થાય એવા સંકેતો દેખાતા નથી. ભાગ્ય તમારો સાથ આપી રહ્યો છે. વિદેશ યાત્રા વગેરેમાં તમને સફળતા મળે એવા સંકેતો તો દેખાય છે. અને સામાન્ય રીતે તમારા જે ઘરેલું બાબતો છે એની અંદર તમને લાભ સારો મળે એવી સંભાવના દેખાય છે. એટલે ઘરનો સાથ સહકાર તમને મળશે, પતિ પત્નીનો પણ સાથ સહકાર મળશે, સંતાનનો પણ સાથ સહકાર અવશ્ય મળશે. શું કરશો તમે? તો આજે તમારે એક ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કર્ક રાશિ. ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે આજે મિત્રો ખર્ચનું પ્રમાણ વધી રહ્યું છે અને શરદી સળે ખંભથી તમે હેરાન થતા હોય એવું સંભાવના બની રહી છે. કદાચ તમારા ઘરેલું જે વાતાવરણ છે એની અંદર પણ થોડા દિક્કત આવે એવી સંભાવના દેખાય છે. માતા અને પિતાની સાથે જે સંબંધો હતા એ સારા રહેશે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. પ્રેમ પ્રેમિક સંબંધોમાં થોડી તકલીફ પડે એવા સંકેતો દેખાય છે. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવાનું. કોર્ટ કચેરીમાં પણ તમને લગભગ નિરાશ નહીં થવું પડે એવા સંકેતો તો દેખાઈ રહ્યા છે.
અને આજે એક વસ્તુ વિશેષ બની શકે છે કે નવા મહેમાનના આગમન પણ તમારા ઘેર થાય એવી સંભાવના પણ દેખાય છે. તો શું કરશો તમે? તો આજે દિવસને શુભ બનાવવું હોય તો ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે સિંહ રાશિ. મ અને ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે સૂર્ય મહારાજ તમારા અધિપતિ દેવતા બને છે મિત્રો. ખાસ કરીને તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જોઈએ તો આવકનો સોર્સ તો વધતો દેખાય છે. શેર સટ્ટાની અંદર તમને થોડોક લાભ દેખાશે, પરંતુ એ અંતે છેલ્લે તો નુકસાનનો જ દાડો દેખાઈ રહ્યો છે. પ્રેમ સંબંધમાં સફળતા અવશ્ય મળશે. નવા વ્યક્તિઓની મુલાકાત તમને વ્યાપારમાં ફાયદો અપાવશે. કદાચ વિદેશ યાત્રા વગેરેની ફાઇલો હશે, એમાં સફળતા જરૂર મળશે. આજે તમારે ઉતાવળ કરીને કોઈ ખોટા નિર્ણયો લેવાના નથી. વાહન વગેરે ચલાવતા હો તો જરા સાવધાન રહેજો. નવા વાહનની ખરીદીનો વિચાર તમારો છે, પણ માડી વાળવું પડે એવી સંભાવના દેખાય છે. હા, એક વસ્તુ આજે બની શકે છે કે સવારથી જ તમે જે પ્લાનિંગ કરી રહ્યા હો અથવા ચાર દિવસ અઠવાડિયાથી તમારું પ્લાનિંગ ચાલતું હતું, એ પ્લાનિંગ આજે બંધ થાય એવી સંભાવના છે. એમાં કંઈક મિસ્ટેક થશે. તો શું કરશો તમે? તો દિવસને વધારે શુભ બનાવવું હોય તો એ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ તો સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. નવા માણસોનો સંબંધ બી સારો દેખાય છે. યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો બને છે. ખોટા માણસો તમારી પાસે ભટકાય એવી સંભાવના પણ બને છે. આજે તમને કંઈક નુકસાન થાય એવા દિવસો પણ દેખાય છે. શેર બજાર વગેરેથી તમારે પણ દૂર રહેવાની જરૂર છે મિત્રો. અને ખાસ કરીને જો તમને કોઈ ખોટી સલાહ આપી તમને ખોટા રસ્તે લઈ જતો હોય તો સાચવીને કામ કરવું જરૂરી છે. શું કરશો તો દિવસને વધારે ઉત્તમ બનાવવું હોય તો તમારે આજે એક ગરીબને વસ્ત્રદાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે તુલા રાશિ. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે દિવસ તો ઉત્તમ અને સારો છે. નવા વ્યક્તિઓની મુલાકાત પણ તમારા માટે ઉત્તમ રહેશે. નાણાંની લેવડ દેવડ કરતા હો તો જરા દૂર રહેજો. આજના તારીખે કદાચ તમારા ઘરે નવા મહેમાનના આગમન પણ દેખાઈ રહ્યું છે. ભાગીદારો સાથે થોડા મતમતાંતરની સંભાવના દેખાય છે અને કદાચ પ્રમોશન વગેરે પણ નોકરીમાં મળી શકે. અગર નોકરી નથી તો નવી નોકરી મળવાના ચાન્સ દેખાય છે, એટલે થોડું સાવધાન રહીને કામ કરી લેવું. આજે શું કરવું તો મિત્રો, દેવું કરવાથી દૂર રહેવાની જરૂર છે અને વ્યસનમાં જો હો તો વ્યસનથી જરૂર દૂર રહેજો, કારણ કે એ તમારા માટે નુકસાનનું કારણ બની શકે છે.
આજે ઉપાય તરીકે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરો, ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે મનની ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે તમે તલપાપડ થઈ રહ્યા છો, પરંતુ એ કામ પૂરું થતું હોય એવું લાગતું નથી. તમારા વિરોધી લોકો તમારા માટે થોડાક અડચણરૂપ બનતા હોય એવું દેખાય છે. પણ મિત્રો યાદ રાખો કે કોઈ પણ ખોટું કામ અથવા ખોટું પગલું અથવા ખોટું બોલવું, જુઠ્ઠું બોલીને કોઈ કામ કરવાની જરૂર નથી. કોર્ટ કચેરીની અંદર તમને થોડા નુકસાનની સંભાવના પણ દેખાય છે. સંતાન પ્રાપ્તિનો યોગ દેખાશે, પરંતુ સંતાન અંગેની જે ચિંતા છે એ હજી બી યથાવત રહેશે. એના કેરિયર વગેરેને લઈને તમે થોડા ચિંતાતુર હો એવા સંકેતો દેખાઈ રહ્યા છે. લગ્ન વગેરેની વાતો તમારી રોકાઈ ગયેલી એ પાછી ચાલુ થાય એવા સંકેતો પણ દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરશો અને ફળનું દાન હનુમાન મંદિરમાં કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે ધન રાશિ. ભડ બધા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ પ્રમાણે સમય એકદમ સારો અને ઉત્તમ છે. નાણાકીય લેવડ દેવડથી જરા તમારે પણ દૂર રહેવું પડશે. બિઝનેસ વ્યાપારમાં તમને સફળતા મળશે. જમીન મકાનના જે પ્રશ્નો તમારા સોલ્યુશનમાં રોકાયા હતા એનો સોલ્યુશન જરૂર આવશે. આજે કોઈક અણધારી આવક થાય એવા સંકેતો પણ તમને દેખાઈ રહ્યા છે, પરંતુ મિત્રો લાલચમાં આવી જઈ કોઈ ખોટા કામમાં પડવાની જરૂર નથી, કારણ કે કોર્ટ કચેરીની મેટર પણ તમારી સાથે આજે બની શકે એવી સંભાવના દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે નાણાંની લેવડ દેવડ કરવાની નથી. વ્યસનથી દૂર રહેવું, એટલે દારૂ છે, માંસ છે, જુગાર છે, એનાથી તમારે દૂર રહેવાની જરૂર છે. જો તેમ કરવામાં તમે સફળ થઈ જશો તો તમારો દિવસ ઉત્તમ અને સારો જશે. ઉપાય તરીકે આજે તમારે ગાયને ચણાની દાળ, ગોળ, રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારામાં મિત્રો દેવા વધવાની સંભાવના દેખાઈ રહી છે. દેવું વધે નહીં એની કાળજી તમારે લેવી પડશે. જો તમે દેવું વધારી રહ્યા છો તો તમારા માટે નુકસાનનું કારણ બની શકે છે. ખાસ કરીને તમારે યાત્રા પ્રવાસનો યોગ તો તમારો પણ બની રહ્યો છે. નાણાકીય વ્યવહારોથી જરા દૂર રહેવાની જરૂર છે. જે લોકોએ પૈસા લીધા છે તમને પાછા આપે એવી કોઈ સંભાવના દેખાતી નથી, માટે તમારે કોઈ ખોટા વાદ વિવાદમાં પડવાની જરૂર લાગતી નથી. આજની તારીખે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવના મંદિરમાં ફળનું દાન કરી દિવસની શરૂઆત કરો. સારામાં સારો દિવસ તમારો જશે.
ચાલો મિત્રો, હવે જોઈશું આપણે કુંભ રાશિ ગ શ શ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો અને ઉત્તમ છે. તથાકથિત કોઈ માણસોની સાથે તમારા વ્યવહારો સંબંધો સારા થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળશે. પતિ પત્ની વચ્ચેના જે ક્લેશ ચાલી રહ્યા છે ક્લેશમાં પણ રાહત મળે એવા સંકેતો દેખાય છે. હા, સંતાનના કેરિયરને લઈને થોડી ચિંતા તમને જરૂર છે. જમીન મકાનના પ્રશ્નોનો સોલ્યુશન આવશે. શું કરશો તમે? તો આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. ભગવાન શિવના મંદિરમાં જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાકીય વ્યવહારો જો તમે કરતા હો તો એનાથી જરા સાવધાન જરૂર રહેજો. કોઈ ખોટા માણસો તમને ભટકાય તો એનાથી પણ દૂર રહેવાની જરૂર છે. અને કામ ખાસ કરીને ખાસ કરીને તમારે આજે કોઈ નવા વ્યક્તિઓની સાથે કોઈ ધંધો કે વ્યાપાર કરતા હો તો એની ગુણ દોષોનું ચકાસણી જરૂર કરજો. પૈસાની લેવડ દેવડથી મિત્રો દૂર રહેજો. શેરબજાર વગેરેમાં પણ નુકસાનની સંભાવના દેખાઈ રહી છે, માટે એનાથી પણ દૂર રહેવાની જરૂર છે. આજે વ્યસનથી પણ દૂર રહેજો અને ખાસ કરીને સંતાન અંગેની ચિંતા થાય છે, માટે આજે તમારે એક નાનકડો ઉપાય કરવાનો. ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરી અને ભગવાન કૃષ્ણના મંદિરમાં અથવા તો ભગવાન રામના મંદિરમાં કે વિષ્ણુના મંદિરમાં આજે તમારે ફળનું દાન આપી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિફળ. ચાલો હવે જોઈ લઈએ આપણે આજના ટીપ વિશે, એટલે કે આજની તમારા સમસ્યાનું એક સમાધાન. આજે સમસ્યાનું જે સમાધાન કરવાનું છે એ આપણે જોઈ લઈએ. અને એ સમસ્યાનું સમાધાન જે છે તો ગાંડાંત નક્ષત્રોની વાત કરીએ. મિત્રો, સામાન્ય રીતે મૂળ નક્ષત્ર, જ્યેષ્ઠા નક્ષત્ર, અશ્લેષા નક્ષત્ર અને રેવતી નક્ષત્ર અને અશ્વિનીનો પહેલું ચરણ, આ નક્ષત્રો જે છે કાયદેસરના ગાંડાંત નક્ષત્રો કહેવાય. રેવતી નક્ષત્રમાં જન્મ લેવું હોય એટલે જન્મ થાય તો પણ જનન શાંતિ કરાવવી જોઈએ. અશ્લેષામાં થાય તો પણ અશ્વિનીનો પહેલો ચરણ, બીજું, ત્રીજું, ચોથું ચરણ એ કામનું નથી, એટલે એમાં એ ગાંડાંત યોગ લાગતો નથી. મઘા નક્ષત્ર પણ આમ ખરાબ જ કહેવાય છે અને પણ એટલો બધો ખરાબ ન કહેવાય, પરંતુ સૌથી વધારે ખરાબ જે નક્ષત્ર છે એ મૂળ નક્ષત્ર કહેવાય, કારણ કે મૂળ નક્ષત્રનો જે સ્વામી છે એ કેતુ હોય છે.
અશ્લેષા નક્ષત્રનો મંગળ હોય છે. એટલે નીચ ગ્રહો જેના સ્વામી છે એ નક્ષત્રો આપણા માટે નુકસાનકારક કહેવાય. આ નક્ષત્રોનું પૂજન, આમાં દરેક નક્ષત્ર આપણા જે શાસ્ત્રમાં બતાવેલું છે એ પ્રમાણે ચાર નક્ષત્રોની વાત થાય છે. ચાર ચરણની, સોરી ચાર નક્ષત્રની, નક્ષત્રો તો સત્યાવીસ છે. એ અશ્વિનીથી શરૂ થાય, અશ્વિની, ભરણી, કૃતિકા, રોહિણી અને છેલ્લે રેવતી નક્ષત્ર છેલ્લું નક્ષત્ર આવે છે. રેવતી નક્ષત્રનો જે છેલ્લો ચરણ હોય અને અશ્લેષાનું પહેલું ચરણ એ આપણા ગાંડાંત નક્ષત્રની અંદર એને આપણે ગણીએ જ છે. એટલે જે ખરાબ નક્ષત્રોમાં ગણવામાં આવે છે. લોકો ઘણી વખત કહેતા હોય છે કે ભાઈ મૂળમાં જન્મ્યો છે એટલે મૂળની શાંતિ કરાવી લો. મૂળની શાંતિ પણ તમે કરાવી શકો છો. અશ્લેષા હોય તો પણ શાંતિ કરાવો, પછી તમારે જ્યેષ્ઠા હોય તો પણ કરાવો. આ ત્રણ નક્ષત્રો મેન હોય છે. પછી જે છે તો રેવતી એ સામાન્ય થોડો ઓછો નબળો કહેવાય, પણ તોય ગાંડાંત તો છે જ. અને મઘા નક્ષત્ર પણ ગાંડાંતમાં જ ગણીએ છે. એટલે આમ ચારને એક પાંચ, આમ તો છ નક્ષત્ર આવી ગયા. એટલે એ રીતે નક્ષત્રો ખરાબ કહેવાય છે. નક્ષત્રની શાંતિ કરાવવી કેમ? તો આ તમામને ચાર ચરણ હોય છે. જે પહેલું ચરણ હોય મિત્રો પોતાના શરીરનું હોય, બીજું ચરણ જે આવે એ તમારા માતા પિતાનું હોય, ત્રીજું ચરણ તમારી આર્થિક સ્થિતિ હોય અને ચોથું ચરણ જે છે એ તમારા દાદા દાદી પર હોય. કોને નુકસાન ક્યાં કરશે એ તમે આના પરથી નક્કી કરી શકો. દાખલા તરીકે પહેલું ચરણ છે તો એ તમારા શરીર ઉપર જ આવે, બીજું ચરણ જે છે એ તમારા માતા પિતા ઉપર જાય, ત્રીજું ચરણ જે છે એ તમારા ધન સંપત્તિ મિલકત પર જાય અને પાંચ ચોથું ચરણ જે છે એ ખરેખર તમારા પરદાદા પર જાય, એટલે દાદાઓ ઉપર જાય. એટલા માટે આની શાંતિ કરાવવાની છે કે ભાઈ આ રીતે નુકસાન કરે, કોને કંઈક ક્યાંક ને ક્યાંક તો અડતું જ હોય છે અને એ તમને લાભ દેખાય જ કે આવું બધું થયું છે. શાંતિ માટે એમાં એવો નિયમ છે કે સત્યાવીસ કૂવાનું પાણી, સત્યાવીસ કાંક ગામની માટી, સત્યાવીસ પ્રકાર કાંકડા અને સત્યાવીસ જગ્યાનું એવું બધું લઈ આવવાનું હોય છે. એની અંદર મળે છે, બધું પર્યાપ્ત હોય છે, જે લોકો કરાવતા હોય છે એમની જોડે હોય જ. સત્યાવીસ કૂવાનું પાણી ખાસ જરૂર છે. સત્યાવીસ નદી, એટલે નદી ગંગાજળનું લઈ લીધું, એમાં સત્યાવીસ નદીઓ મળી જ જાય છે, નાની નાની, કોઈ બી નદી લેશો એટલે મળી જશે. એટલે નદીનું પાણી એ મળી જાય. પછી તમારે સત્યાવીસ વનસ્પતિ લાવવાની હોય છે. સત્યાવીસ વનસ્પતિ શેની હોય છે? નક્ષત્રોની જ વનસ્પતિઓ છે.
દરેકે દરેકની અલગ અલગ વનસ્પતિઓ છે, એના ઉપર એક દિવસ હું તમને એની માહિતી પણ આપીશ. એટલે એ નક્ષત્રો બધી લઈ આવવાની, મહામૃત્યુંજય વગેરેને જાપ કરવાના, તમારા જે નક્ષત્રો છે એના મંત્રોના જાપ કરવાના, નક્ષત્રોનું સ્થાપન કરી અને પૂજન કરવાનું, પૂજન કરાયા પછી હવન વગેરે કરવાનું, એને બધા નક્ષત્રોના હવનને મહામૃત્યુંજયનું હવન એ બધું કરવાનું. ત્યારબાદ ગો એટલે ગાયમાંથી પ્રસવ કરાવવાનું. આવું મનાય છે કે ગાયના મોઢામાંથી બાળકને કાઢવાનું. એટલે માતા જે હોય એની પાસે ગાયનું મોઢું એમ માનીને ગાયના મોઢામાંથી કઢાવવામાં આવે છે. એટલે ગાયને અડાડી દીધું તો એ આમ માની લઈએ છીએ આપણે કે ગાય આપણને આપી દીધું એમ. ઘણી વખત મૂળ જેવા નક્ષત્રમાં લોકો જન્મ લે એટલે એને બહાર નાખી દે છે કે જ્યાં સુધી એટલે એની ફઈ કે કોઈ ઉપાડીને લઈ આવે પછી એને આપી દે. આવું બી એક ટોટકો છે, એવું કરવાથી બી સારું હોય છે એવું કહે છે લોકો, અને આપણે જોઈએ છે. તો આ જે પરંપરાઓ આપણી ચાલી રહી છે એનો સ્વીકાર આપણે કરવો જોઈએ અને આ નક્ષત્રોની શાંતિ અવશ્ય કરાવવી જોઈએ. તમારા પણ નક્ષત્રો કદાચ ખરાબ હોય તો એને વિધાન અવશ્ય કરાવી લેવું જોઈએ. તો મિત્રો, આ તો આપણે જોયું કે જનન શાંતિ કેવી રીતે કરવી અને એ જનન શાંતિ કરાયા પછી એને સત્યાવીસ કૂવાનું જે પાણી બન્યું હોય એમાંથી માતા પિતાને બાળકને નવડાવવામાં આવે છે. થોડું ઊનું કરીને અત્યારે અભિષેક અમે લોકો તો કરીએ જ છે, એટલે અભિષેક કરાવી દેવાય ચાલે. પછી એ કપડાં બદલી નાખે ને કપડાં ફેંકી દેવાના. પાત્ર હોય તો એ તાંબા પેલા કાંસાના પાત્રની અંદર તેલ સરસિયાનું નાખી કે ઘી નાખીને ત્રણેયનું મોઢું જોવામાં આવે છે અને પછી એ જે પાત્રનું તેલ કે ઘી હોય એને જમીનમાં ઢોળી દેવામાં આવે છે અથવા દબાઈ દેવામાં આવે છે. એટલે એનાથી એમ કે દોષ દૂર થઈ ગયો એવી એક શાસ્ત્રોક્ત પદ્ધતિ છે, એ આપણે કરવી જોઈએ. તો દર્શક મિત્રો, આ રીતે તમે જનન શાંતિનું કામ કરી શકો છો. તો ચાલો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. આપ સો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રીને ઇજાજત. નમસ્કાર.